નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, May 2022 current affairs ના મહત્વના પ્રશ્નોનો પાર્ટ નંબર 1 જોઈશું. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. તાજેતરમાં ગુજરાતમાં કેટલામાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી? તો 62માં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. ગુજરાતના 62માં સ્થાપના દિવસની ઉજવણી ક્યાં કરવામાં આવી? તો પાટણ ખાતે કરવામાં આવી છે. ગુજરાત રાજ્યની સ્થાપના ક્યારે થઈ હતી? 1 મે 1960ના રોજ. ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન કોના હસ્તે કરવામાં આવ્યું હતું? તો શ્રી રવિશંકર મહારાજના હસ્તે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી 2 મેથી 3 દિવસ સુધી કયા દેશના પ્રવાસે જશે? જર્મની, ડેનમાર્ક અને ફ્રાન્સના પ્રવાસે ગયા છે. તાજેતરમાં દેશના વિદેશ સચિવ તરીકે કોને કાર્યભાર સંભાળ્યો? વિનય મોહન કવાત્રા. તાજેતરમાં દેશના નવા આર્મી ચીફ તરીકે કોને કાર્યભાર સંભાળ્યો? જનરલ મનોજ પાંડે. જનરલ મનોજ પાંડે દેશના કેટલામાં આર્મી ચીફ બન્યા છે? તો 29માં આર્મી ચીફ બન્યા છે. જનરલ મનોજ પાંડેએ આર્મી ચીફ તરીકે કોનું સ્થાન લીધું? તો આના પહેલાં આર્મી ચીફ તરીકે જનરલ એમ એમ નરવણે હતા, તેમના સ્થાને જનરલ મનોજ પાંડેએ આર્મી ચીફનું સ્થાન લીધું છે. આંતરરાષ્ટ્રીય ખગોળશાસ્ત્ર દિવસ ક્યારે મનાવાય છે? 2 મેના રોજ. તાજેતરમાં શરૂ કરાયેલું આઝાદી સે અંત્યોદય તક અભિયાનનો સમયગાળો કેટલો છે? 90 દિવસનો. આંતરરાષ્ટ્રીય નૃત્ય દિવસ ક્યારે મનાવાય છે? 29 એપ્રિલના રોજ. તાજેતરમાં ઓએજી દ્વારા બહાર પાડવામાં આવેલ રિપોર્ટ મુજબ વિશ્વનું સૌથી બીજા ક્રમનું વ્યસ્ત એરપોર્ટ કયું છે? દિલ્હી એરપોર્ટ. ઓએજીનું પૂરું નામ જણાવો. Official airline guide. Atlanta Hartsfield Jackson airport પ્રથમ સ્થાને છે અને આપણું દિલ્હી બીજા ક્રમે આવ્યું છે. તાજેતરમાં અંબાજી મંદિરને કયો એવોર્ડ આપવામાં આવ્યો? ટુરિઝમ એવોર્ડ 2022. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આ એવોર્ડ આપવામાં આવ્યો છે. તાજેતરમાં રેલવેમાં મુસાફરોની સલામતી અને સુરક્ષા માટે ગુજરાત રેલવે પોલીસ દ્વારા કઈ એપ્લિકેશન બનાવવામાં આવેલ છે? સુરક્ષિત સફર. તાજેતરમાં કયા દેશના રાષ્ટ્રપતિ દ્વારા દેશમાં કટોકટીની જાહેરાત કરવામાં આવી હતી? શ્રીલંકાના રાષ્ટ્રપતિ દ્વારા. વિશ્વ થેલેસેમિયા દિવસની 2022ની થીમ જણાવો. જાગૃત રહો, પ્રદાન કરો, સંભાળ લો.
તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગાંધીનગર ખાતે શિક્ષણ મૂલ્યાંકન માટેના કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરની મુલાકાત લીધી હતી. આ સેન્ટરને શું નામ આપવામાં આવ્યું? વિદ્યા સમીક્ષા કેન્દ્ર. ઉપરાષ્ટ્રપતિ કમલા હેરિસના કાર્યકારી સચિવ અને રક્ષા સલાહકાર ભારતીય મૂળના કયા વ્યક્તિ બન્યા? શાંતિ સેઠી. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ હાઈસ્પીડ ઇલેક્ટ્રિક એન્જિન ફેક્ટરીની સ્થાપના માટે ખાતમુહૂર્ત ક્યાં કર્યું? દાહોદ ખાતે. આંધ્રપ્રદેશના હૈદરાબાદની કઈ કંપનીએ હવામાંથી પાણી બનાવતું મશીન બનાવ્યું? મૈત્રી એક્વાટેક કંપની. હાલમાં આયુષ્માન ભારત યોજનામાં 365 પ્રકારની સારવારનો ઉમેરો કરવામાં આવ્યો. કુલ સારવારની સંખ્યા કેટલી થઈ? 1949. ભારતીય નૌસેના માટે મઝગાંવ ડોક શિપબિલ્ડર્સ લિમિટેડ દ્વારા નિર્મિત પ્રોજેક્ટ 75ની છઠ્ઠી સ્કોર્પિયન શ્રેણીની સબમરીનનું મુંબઈમાં લોન્ચિંગ કરવામાં આવ્યું. તેનું નામ શું છે? આઈએનએસ વાઘશીર. હાલમાં કયા શીખ ધર્મગુરુના 400માં પ્રકાશ વર્ષની યાદગીરી રૂપે વિશેષ સિક્કો અને ટપાલ ટિકિટ જારી કરાયા? તેગ બહાદુર. વિદ્યા સમીક્ષા કેન્દ્ર બદલ શિક્ષણ વિભાગને ભારત સરકારનો એવોર્ડ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કોણે એનાયત કરાયો? શિક્ષણ સચિવ ડોક્ટર વિનોદ રાવને. એક સાથે 15 પરમાણુ બોમ્બ ઝીકી શકે એવી મિસાઇલનું રશિયાએ પરીક્ષણ કર્યું. આ મિસાઇલનું નામ શું છે? સરમટ. બ્રિટનના વડાપ્રધાન બોરિસ જોન્સને જેસીબી ફેક્ટરીનું ઉદ્ઘાટન ક્યાં કર્યું? હાલોલ ખાતે. વિઝડન ક્રિકેટર ઓફ the યરમાં કયા બે ભારતીય ક્રિકેટરને સામેલ કરવામાં આવ્યા? જસપ્રીત બુમરાહ અને રોહિત શર્મા. હાલમાં ગુજરાતની કઈ ડેરીએ દૂધવાણી કોમ્યુનિટી રેડિયો સ્ટેશનની શરૂઆત કરી, જે ભારતમાં સૌપ્રથમ વખત દૂધ ઉત્પાદન માટે રેડિયો વગાડશે? બનાસ ડેરી. દિયોદરના સણાદર પ્લાન્ટમાં દૂધવાણી 90.4. હાલમાં બિહારમાં ભોજપુર ખાતે કોની યાદમાં લોકોએ સૌથી વધુ 78,220 તિરંગો લહેરાવીને વિશ્વ વિક્રમ બનાવ્યો? તો 1857ના લડવૈયા વીર કુંવરસિંહની 164મી પુણ્યતિથિ નિમિત્તે. મંગોલિયામાં ચાલી રહેલ એશિયન રેસલિંગ ચેમ્પિયનશિપમાં 57 કિલોગ્રામ ફ્રી સ્ટાઇલમાં સતત ત્રીજો ગોલ્ડ મેડલ મેળવનાર પ્રથમ ભારતીય રેસલર કોણ બન્યો? રવિ દહિયા.
રાજ્યમાં 100થી 500 વર્ષ વચ્ચેના વય ધરાવતા કેટલા હેરિટેજ વૃક્ષો આવેલા છે? 52. 4થી 5મી સદીના 64 પાસા ક્યાંથી મળી આવ્યા? વડનગર ખાતેથી. પહેલો લતા દીનાનાથ મંગેશકર એવોર્ડ કોને આપવામાં આવ્યો? વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને. ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સનું ઉદ્ઘાટન ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુએ ક્યાં કર્યું? બેંગલુરુ ખાતે. સ્વીડન ડિફેન્સ થિંક ટેન્ક સિપ્રીના અહેવાલ મુજબ વિશ્વનું સંરક્ષણ બજેટ પહેલી વખત 160 લાખ કરોડ રૂપિયાને પાર થયું, જેમાં ભારત કેટલામાં ક્રમે છે? 77 અબજ ડોલર સાથે ત્રીજા ક્રમે. ભારતના રક્ષા ખર્ચમાં 0.9%નો વધારો. અમેરિકા 801 અબજ ડોલર સાથે પ્રથમ અને ચીન 293 અબજ ડોલર સાથે બીજા ક્રમે છે. ફ્રાન્સમાં ઇમેન્યુએલ મેક્રો ફરીવાર કોને હરાવીને 52.8% મત મેળવીને રાષ્ટ્રપતિ બન્યા? મરીન લે પેનને હરાવીને. પડકારોનો સામનો કરવા માટે ભારતે કોની સાથે મળીને ટ્રેડ એન્ડ ટેકનોલોજી કાઉન્સિલની રચના કરી? યુરોપિયન યુનિયન EU સાથે મળીને. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિદેશ નીતિને કોન્ફરન્સને ખુલ્લી મૂકી, તે કયા નામે ઓળખાય છે? રાયસીના ડાયલોગ. રાજ્યમાં સૌપ્રથમ સોલાર સિસ્ટમથી વીજળી મેળવવાનું બહુમાન કઈ જિલ્લાને પંચાયતને મળ્યું છે? તો જુનાગઢ જિલ્લા પંચાયતને મળ્યું છે. ગુજરાતમાં સૌ પ્રથમવાર કયા તળાવમાં તરણ સ્પર્ધા યોજાશે? શર્મિષ્ઠા તળાવમાં. ભારતની મહિલા હોકી ટીમના ભૂતપૂર્વ કેપ્ટન એલ્વેરા બ્રિટ્ટોનું અવસાન થયું. તેમને કઈ સાલમાં અર્જુન એવોર્ડ મળ્યો હતો? 1961માં. ભારતીય સેનાના ઉપપ્રમુખ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી? Lieutenant general BS Raju. ટેસ્લાના CEO Elon મસ્કે ટ્વિટર ખરીદ્યું. તાજેતરમાં કઈ હાઈકોર્ટે પ્રકૃતિને જીવિત વ્યક્તિનો દરજ્જો આપ્યો? મદ્રાસ હાઈકોર્ટ. અમેરિકાની ગુપ્તચર સંસ્થા સીઆઈએના પહેલા ચીફ ટેકનોલોજી ઓફિસર તરીકે કયા મૂળ ભારતીય વ્યક્તિની નિમણૂક કરવામાં આવી? નંદ મૂલચંદાની. ગુજરાત સ્થાપના દિને અમદાવાદ એરપોર્ટના ટર્મિનલ બહાર the Gir gallery ખુલ્લી મુકાઈ છે. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.